કાનમ કહેવાતા કરજણ પંથકમાં ખેતીમાં મુખ્ય પાક કપાસ છે. ચાલુ વર્ષે કુદરતે ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા, બીજી તરફ ખરીદીનો માર ખેડૂતોને સતાવી રહ્યો છે. વાત કંઈ એમ છે કે કરજણ પંથકમાં ખેડૂતો દ્વારા સિઝનમાં કપાસ ઉછેરી માવજત કરી ઊભો કાર્ય ચાલુ વર્ષે ચોમાસું પણ લાંબુ ચાલ્યું અને ત્યારબાદ કમોસમી વરસાદે ખેડૂતોની દશા બેસાડી, ત્યાં હવે કુદરતની સાથે બેવડો માર ખેડૂતો ખાઈ રહ્યા હોય એમ દેખાઈ રહ્યું છે. કમોસમી વરસાદ બાદ ખેતરોમાં કપાસ સુકાઈ રહ્યો છે અને બીજી તરફ કપાસ માટે સરકારે જાહેર કરેલ ટેકાના ભાવ ખેડૂતોને મળતો નથી, કારણ કે CCIએ હજુ ખરીદી શરૂ કરી નથી, જેથી ખાનગી વેપારીઓ અને જીનરો કપાસનો ભાવ ઓછો આપી રહ્યા છે, જેથી ખેડૂતની દશા બેઠી છે. એક તરફ કૂવો અને બીજી તરફ ખાઈ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સરકારે જાહેર કરેલી નુકસાનીનું વળતર પણ ઓછું હોય એવા ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. વહેલી તકે સરકાર દ્વારા CCI સેન્ટર ચાલુ કરાવી ખેડૂતોને કપાસ ખરીદે, જેથી ખેડૂતોને કંઈ અંશે થોડી રાહત થાય.
કપાસ સુકાઈ ગયો છે, એની અંદર ખેડૂતોની લગભગ બધી વાત પતી ગઈ છે એવી પોઝિશન દેખાય છે. અને ખરેખર સાચું કહું કે આજે નહીં ભવિષ્યની અંદર લોકો ખેડૂત કપાસ છોડી દેશે, કારણ કે આવા ને આવા માવઠા થાય છે. આજે આ માવઠાની અંદર સ્થિતિ અમારે તો દેવાના ડુંગર તરે અમે ડૂબાઈ ગયા છે. પણ હવે નથી અમારો ટેકાનો ભાવ અમને મળતો કે નથી CCI ચાલુ થતું. હવે આની અંદરથી માનો કે એક બે ક્વિન્ટલનું માર માંડ નીકળશે ને તો બી અમે છ સાત હજારમાં વેચવા સારું ટેવાયેલા છે, કારણ કે CCI જો ચાલુ થાય ને તો બહુ સારી વાત છે. અને હજુ તમને કહું છું કે આ જે રાહત આપી છે ને એ રાહત અમારા માટે કંઈ જ નથી. પણ હવે અમે મજબૂર છીએ એટલે અમારાથી કોઈ તમને કશું કહી શકાય એવું નથી. પણ સરકારશ્રીએ વિચારવું પડશે કે ખરેખર ખેડૂતો દેવાના ડુંગર તરે દબાઈ જવાના છે, એ વાત નક્કી છે.
આ ચોમાસ આ માવઠા પછી આ સુકારો લાગ્યો છે.
માવઠું પહેલાં તો બહુ સરસ કપાસ હતો, પણ હવે માવઠું થયું એટલે હવે એ તો કુદરતી છે. પણ હવે સરકાર જો અમારા તરફ જુએ તો કંઈક સારી વાત છે.
શું નામ તમારું?
હર્ષદભાઈ ચંદુભાઈ ભટ્ટ.
કપાસ સુકાયો છે, શું કહેશો? આ
કપાસ માટે આ પાંચમા છઠ્ઠા મહિનાનો કપાસ છે. પહેલાં સારો કપાસ હતો. આજે છેલ્લું માવઠું આવ્યું ને કમોસમી વરસાદનું, એમાં કપાસ પૂરેપૂરા પાના બધા જ ગળી ગયા છે ને જે નવો ફાલ આવવો જોઈએ હવે આવે એવો નથી. અને અત્યારનો જે ભાવ સરકારે જે જાહેર કર્યો છે આઠ હજાર આઠ હજાર સો, એ અત્યારે મને મળતો નથી. છેલ્લામાં છેલ્લો સારો કપાસ બી આપ્યો અમે ગઈકાલે, તો બી છ છ હજાર ચારસો રૂપિયામાં અમારે આપવો પડ્યો.
CCIની જે ખરીદી છે ચાલુ છે તો શું ઈચ્છો
ના, અત્યારે મારા ખ્યાલથી બંધ જ છે.
શું ઈચ્છો છો તમે?
ચાલુ થાય તો સારું. અને અત્યારમાં જે કપાસ તો બધો સુકાઈ ગયો, જે ઉપરના ઝીંડવો છે એ અત્યારે જે આવશે એ બી કાળા પડી ગયા છે માવઠાના લીધે. અને હવે જે કપાસ આવે છે એ પહેલાં જેવો આવતો નથી અને ભાવ બહુ બહુ ઓછો મળે છે.
શું નામ તમારું?
ભટ્ટ સાગર.